વરસાદ તો ચાલુ જ હશે એટલે વ્યૂ પણ એક નંબર હશે, જોવાની તો બહુ મજા આવી જશે. જો તમારે એવા સ્વર્ગનો આનંદ લેવો હોય આવા કળિયુગમાં, ફેમિલી, તો આપણે હવે દત્તાત્રેયના દર્શન કરીને આવી ગયા છે નીચે. નથી સૂર્યનો પ્રકાશ, નથી કોઈ અંજવાળું, છે તો ખાલી ધુમ્મસ. કાંઈ આવતું જ નથી આ તો નીચે હવે. Hello guys, good morning, welcome back my new vlog. અત્યારે નાઇટ છે પણ આપણી થઈ છે અત્યારે ગુડ મોર્નિંગ, કારણ કે આપણે જાય છે GIRNAR પર્વત ઉપર, JUNAGADH જાય છે અને આપણે કરવાનું છે ટ્રેકિંગ, કારણ કે બધા અત્યારે બહુ ગિરનાર જાય છે, તો વિચાર્યું આપણે પણ જતા આવીએ ગિરનાર અને જોતા આવીએ ત્યાંનો માહોલ કેવો છે ત્યાં. કારણ કે એક સાઈડ વરસાદ, એક સાઈડ ગિરનારની પહાડીઓ અને ઉપર ટ્રેકિંગ કરવાનો જે મજા આવે એ મજા આપણે એકવાર આનંદ લેવો જ જોઈએ, કારણ કે ત્યાં ન જઈએ તો સમજી જવાનું કે ક્યાંય ન જઈએ તમે. મારા કેટલા ભાઈબંધ આવતા હતા, અડધા ન આવ્યા, અડધા કેન્સલ કરી નાખ્યું, અડધા કેન્સલ કરવાના પ્લાન કર્યા, તો પણ અમે અત્યારે અહીંયા રેલવે સ્ટેશને પહોંચી ગયા અને હવે બધા દોસ્તારો આવે છે આપણા. કોણ કોણ આવે છે તમને વ્લોગમાં આગળ દેખાડું, પણ તમે લોકો ચેનલમાં બન્યા રહેજો, મારા વ્લોગ જોતા રહેજો અને વિડીયો તમે કન્ટિન્યુ રાખજો, સ્કીપ ન કરતા અને છેલ્લે સુધી રહેજો, કારણ કે બહુ એટલે બહુ મજા આવવાની છે આજે તો ગિરનારમાં. તો ગાઈસ, તમે લોકો ટ્રેનમાં થોડાક આગળ ઊભા હતા, અમને થયું કે આગળ જગ્યા મળી જશે, પણ ડબ્બો આવ્યો જ નહીં જનરલ, પોલી રહ્યો ગયો પાછળ. તો હવે જાય છીએ અમે ચાર જણા, આપણી ત્રણ જણા આપણી હારે છે, ત્રણ વધારે નહીં. અને હવે જાય છીએ હાલીને આગળ, જોઈએ કેટલું હાલવું પડે, કારણ કે કુછ પાને કે લીએ કુછ ખોના પડતા હે મેરી યુટ્યુબ ફેમિલી. તો હવે વરસાદે ધીમે ધીમે આવવા માંડ્યો છે, શુભ શગુન કરી નાખ્યું છે આપણા માટે. હવે આપણી જર્ની સારી જાય તો મજા આવી જવાની છે હવે તો. ગાઈસ, તો જનરલના ડબ્બામાં ગળદી જુઓ તમે, ગળદી ખાલી. તો તમે લોકો વિચારતા હશો કે આ લોકો ટ્રેનમાં કેમ ન ચડ્યા, પણ ટ્રેનમાં અમને ન મજા આવી, કારણ કે ગળદી વધારે હતી, ચડવા ન દીધા. હવે જાય છે પેલા પ્લેટફોર્મે, ત્યાં આવશે ટ્રેન અમારી. બીજી ટ્રેન વાંકાનેર પહોંચી છે, જોઈએ હવે ક્યારે આવે.
એટલે ઓલું
બંધ હશે તો ભૂલાઈ ગયો ભાઈ, રસ્તો ભૂલાઈ ગયો. એને કે હાચે મુંબઈથી જ આવ્યા.
એમાં ગાંગા થઈ ગયા, એ જગ્યા ન મળી ને એમાં ગાંગા થઈ ગયા.
અમારી ટ્રેન હવે ઉપડી ગઈ છે અહીંથી. હવે આપણે ફાઇનલી બે ટ્રેનમાં બેસી ગયા છીએ. હવે જાતી JUNAGADH. આમાં તો અમને ઊભું રહેવાની જગ્યા મળી ગઈ છે.
2,000 years.
તો ગાઈસ, તો આપણે પહોંચી ગયા છીએ JUNAGADH ના પ્લેટફોર્મે. 90% લોકો ઉતરી ગયા છે. જેટલી ગરદી હતી બધા અહીંયા જ ઉતરી ગયા છે, હાવ ખાલી. અને વાગી રહ્યા છે 4:31. હવે 4:32 થઈ ગઈ.
ગાઈસ, તો આપણે આવી ગયા અને અહીંયા ટ્રાફિક જોવો ખાલી તમે, જ્યાં જોવો ને ત્યાં ઓટોવાળા, જ્યાં બી જાઓ એકી નામ ભવનાથ ભવનાથ ભવનાથ. ગાઈસ, તો આપણે પહોંચી ગયા છીએ હવે ભવનાથ.
ભવનાથ
ભવનાથ ને
ભવનાથ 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 પહોંચી ગયા. હવે આપણે નાસ્તો કરશી, ગાંઠિયા બાઠિયા ખાઈ, પછી હું ને વિવેકભાઈ ગિરનાર ચડશી.
અને ફ્રેશ થઈને
અમે તમને દેખાડશી આખો રસ્તો. અત્યારે રિક્ષાવાળા આવે બહુ મારા માર.
આ જો એનું નાસ્તા બજાર, સવાર સવારમાં ચા ગાંઠિયાનો એક નાસ્તો કરી લઈ જઈએ હવે.
Hello guys.
So guys, આપને પહેલી વાર મહિલા આપણા સબસ્ક્રાઈબર, એની જોડે કરી આપણે થોડી વાતચીત ને thank you કહીને આભાર માનીને આપણે આવી ગયા ગાંઠિયા ખાવા.
તો શું કે બધા, આપણે હવે નાસ્તો કરી લીધો છે. હવે જય ગિરનારીના નારા લગાવી દઈશું અને તૈયાર હશું ઉપર. ગાઈસ, તો આપણે આવી ગયા છીએ અને અહીંયા કવર ને એવું લીધું છે મોબાઈલ માટે. ઉપર વરસાદ ને એવું ચાલુ હશે, ઉપર વરસાદ ને એવું બધું હશે, એના માટે લઈ લીધી છે. પહેલા જ કરી લીધી આપણે સેફટી.
ગાઈસ, તો જુઓ તમે આ રવિવારનો ટ્રાફિક, માણા ઓછું જ નથી થતું, ઉપર ચડવામાં એટલું બધું માણા છે કે તમે જોઈ શકો છો. તો યુટ્યુબ ફેમિલી, તો હવે આપણે ચડવાનું કરી નાખ્યું સ્ટાર્ટ અને વાગી રહ્યા છે 5:44, 5:44 સવારના આપણે ચાલુ કરી દીધું છે રવિવારના. જોઈએ હવે કેટલી વારમાં આપણે ઉપર પહોંચીએ. જોતા રહેજો તમે આગળ આગળનો સીન કેવો આવે, શું આવે, શું એડવેન્ચર કરીએ આપણે. બ્લોગમાં તમે બનાવી રહેજો એટલે તમને બધી જાણ રહે. અને જય ગિરનારીના નારા લગાવીને આપણે જઈ છે હવે ઉપર. જય ગિરનારી. અહીંયા ધર્મેશભાઈ અને હિમાંશુભાઈ લાકડીનું સિલેક્શન કરે છે, કઈ લાકડી ગમે ને. આટલી બધી છે, જોઈએ કઈ લે. એક લાકડી લઈ લીધી છે. અહીંયા લાકડીમાં એક સ્કીમ છે કે જે આપણે 50 રૂપિયાની લાકડી એ પાછી જમા કરાવો એટલે 30 રૂપિયા તમને મળી જાય, એટલે 20 રૂપિયાની લાકડી છે. નીચે સીડી દેખાતી નથી આપણે, અંધારું કપટ છે. તો મિત્રો, તો તમે જો GIRNAR પર્વત ઉપર ચડવા આવતા હોય તો તમને એમ લાગતું હોય
બહુ હેલું એ તો હેલું નથી,
અઘરું છે થોડુંક. અને જો તમને એમ લાગતું હોય કે 10,000 પગથિયા છે ને 5,000 પગથિયા હું એક હારે બે સીડી ચડીને ચડી જઈશ, તો એ વાત ખોટી છે. એ તમારો એમ છે, તમે વધારે થાકી જશો. એ ટ્રાય મારા 2-3 ભાઈબંધે કરી નાખી એટલે હું તમારી સાથે શેર કરું છું. આ તો તમે મિત્રો છો એટલે કહી દો, બાકી હું ન કહું. ચાલો હવે જઈએ. વિવેકભાઈ શું પીવે છે? હેલ પીવે છે. યુટ્યુબ ફેમિલી, તો આપણે 2500-2600 પગથિયા ચડી ગયા છે અને અહીંયા છે આખો પહાડ, પહાડી મેગી. તમારા લોકોને ખાવી હોય તો આવવું પડશે ગિરનાર. અહીંયા આપણે 2500-2600 પગથિયા ચડી ગયા છે અને 2500 ચડ્યા, 2600 નહીં, હજી 2500 ચડ્યા છે. અહીંયા લખેલું છે. અને આ પહાડ જોવો તમે, અહીંનો નજારો જ કંઈક અલગ છે. બહુ મજા આવી ગઈ, બહુ. હજી તો 2500 ચડ્યા છે, 10,000 છે પગથિયા, 7500 પગથિયા ચડવાના છે, 7500 સીડી. હા, અને અહીંયા વરસાદ આવું આવું છે હવે તો, ગમે ત્યારે ઠપકશે વરસાદ હવે.
અહીંયા બધા ખાઈ રહ્યા છે કાકડી, પણ અમારી હાલત થઈ ગઈ છે કાકડીથી બી બદતર. 3000 પગથિયા ચડાઈ ગયા છે, હજી 6000 પગથિયા બાકી છે. ઈચ્છા તો છે કાકડી ખાવાની, પણ ખીચામાં છે નહીં પૈસા. તો ગાઈસ, ચેનલને સપોર્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી અમને પણ ખુશી મળે, તમને પણ આનંદ આવે.
વરસાદ થઈ ગયો છે ફૂલ ચાલુ, ઉપરથી આવે છે નીચે પાણી. અહીંયા તો હવે અહીંયા તો વરસાદ નથી, પણ ઉપર ફૂલ વરસાદ છે. ચાલો મારી સાથે, તમને પણ દેખાણો વરસાદ આજે. જો તમારે એવા સ્વર્ગનો આનંદ લેવો હોય આવા કળિયુગમાં તો આવી જાજો અત્યારે ચોમાસામાં ગિરનારમાં, કારણ કે આવો નજારો તમને ક્યાંય જોવા નહીં મળે. જય ગિરનારી. આજે અહીંયા રવિવારનો ટ્રાફિક તમે જુઓ, ઉપર એટલો છે, સામે એટલો છે, અંદર દર્શનમાં એટલો છે, અને આ સામે રોપવે છે, પણ રોપવે તો વરસાદના કારણે છે બંધ. પણ અહીંયા સામે જ છે, સામે ધર્મેશભાઈ ઊભા પણ એ નથી દેખાતા. તો યુટ્યુબ ફેમિલી, તો આપણે પહોંચી ગયા છીએ અહીંયા અંબાજી મંદિરે. આપણે સામે જ છે અંબાજીનું મંદિર. તો દર્શન એ બધું કરી લીધું છે આપણે. અને અહીંયા હવા તો એટલી બધી આવે છે કે તમે વાત ન પૂછો. પાછળ તો કાંઈ દેખાતું જ નથી, હાવ વાદળ વાદળમાં ઉડતા એવું લાગે છે આપણે તો.
અને એક વસ્તુ એ કે આપણે ઉઘાડા પગે ઊભા છીએ તો અહીંયા તો આપણે એમ લાગે કે બરફ ઉપર ઊભા હોય, એટલી ઠંડી જમીન છે, એટલી ઠંડી કે પગ નીચે મુકાય નહીં આમ. તમે જાઓ ને જરૂર એકવાર આવજો એટલે તમને ખબર પડી જાય કે કેવી મજા આવે. જો તમે આવી ગયા હોય તો કોમેન્ટ જરૂરથી કરજો.
ગાઈસ, તો હજી આપણે જવાનું છે દત્તાત્રેય ઉપર. હજી 5000 પગથિયા ઉપર ચડવાનું છે. ધીમે ધીમે કરીને ચડી જશું આપણે એ પણ ઉપર. તમે લોકો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, અને મારી ચેનલને સપોર્ટ કરજો, જેથી કરીને અવનવા વ્લોગ ચેનલમાં આવતા રહે. અને ફટાફટ જઈએ હવે.
स्टाइल है बाबू भैया, राजू का स्टाइल।
ગાઈસ, તો આપણે હવે અંબાજીથી નીકળી ગયા છીએ અને જાય છે હવે દત્તાત્રેય. થોડાક કેટલા મતલબ થોડા 2-3 હજાર પગથિયા છે નીચે જવાનું, પછી 1000 પગથિયા સીધા ઉપર દત્તાત્રેય છે. આ છે ગુફા. અહીંથી સામેનો ભાગ બી નથી દેખાતો, અગર અહીંથી મસ્ત વ્યૂ આવે, પણ અત્યારે કંઈ દેખાતું જ છે નહીં. નજારો એક નંબર છે, પણ બાકી ગમે ગયો, નજારો એક નંબર છે. પબ્લિક જોવો ને કેટલું પબ્લિક આવેલું છે. આટલું ઉપરથી આવ્યા, હજી જવાનું છે નીચે અહીંથી ફરીને.
વિશેષ તો આપણે ફાઇનલી પહોંચવા આવ્યા છીએ દત્તાત્રેય મંદિર. આવી ગયા છીએ ઉપર આપણે.
One eternity later.
બને બને નો.
ફેમિલી, તો આપણે હવે દત્તાત્રેયના દર્શન કરીને આવી ગયા છીએ નીચે. હવે અહીંયા ગરદી તો બહુ હતી, વિડીયો ઉતારવા નતા દેતા. ત્યાં હવે દત્તાત્રેય ભગવાનની એક મૂર્તિ હતી અને ચરણ હતા જેમ કે છપાઈ ગયા હતા, એવું બધું દર્શન કરવાનું હતું. વચ્ચે મૂર્તિ હતી અને ફરતે દર્શન કરવાનું હતું. દર્શન કરીને ફટાફટ આવી ગયા નીચે અમે, કારણ કે ગરદી તો બહુ હતી ત્યાં, વિડીયો શૂટિંગ કરવા નતા દેતા. એટલે હવે આવી ગયા છીએ અમે થોડાક આગળ. અહીંયા વ્લોગ ચાલુ કરી દીધા એવું હિમાંશુભાઈ. અને હવે જવાનું છે પાછું અંબાજી, અંબાજીથી પાછું ઉતરશે નીચે, પછી જવાનું છે જટાશંકર, પછી જવાનું છે જટાશંકર આપણે. તો ભાઈ આપણે હવે જઈએ છીએ જટાશંકર. આપણે હવે બીજો રસ્તો પકડ્યો છે, ગિરનારનો જે મેઇન રસ્તો છે ત્યાંથી નથી આવેલા, અને બીજો રસ્તો છે આપણે ત્યાંથી આવેલા છીએ. હવે જોઈએ અહીંયા કોઈ સિંહ દીપડો ચિત્તો ભેગો થાય,
તો મુલાકાત કરી લે.
મુલાકાત કરી લેશું, વાંધો નહીં. હિમાંશુભાઈ આગળ છે જ, આગળ જાય છે ઘણા બધા, એકલા નથી અમે, ખાલી અવાજ સંભળાય, દેખાતા નથી. તો હવે જાય છે ધીમે ધીમે. તમે લોકો ચેનલ બંને બન્યા રહેજો, જેથી કરીને તમને ખબર પડે.
જાણું આવશે, મજા આવશે.
હા, મસ્તનું જટાશંકરનું એક ઝરણું આવશે, એટલે એના દર્શન કરશું અને નાહવાનું છે આપણે.
એક નહીં નકરા આવશે ભાઈ, એ તો નકરા
નાહવું છે ને કે નથી નાહવું?
આવું જોઈએ
પછી કપડાં ભીના થઈ જાય તો
તમે ક્યાં કોરો હોય
એ વાત.
નાહી લઈએ, આને કપડાં નાહી લઈએ, બધાય ભીના થઈ જાય, નાહી લેવું.
અત્યારે કોરા હાલત તો જો.
હાલો ને.
ગાઈસ, તો અમે જટાશંકરના રસ્તે જઈએ છીએ. અહીંનો રસ્તો તમે જુઓ, તમને લાગતો હશે કે 7-8 વાગ્યા, પણ એવું નથી, હજી 1:30 જ વાગ્યો છે ને. રસ્તો જુઓ તમે ખાલી, નથી સૂર્યનો પ્રકાશ, નથી કોઈ અંજવાળું છે, તો ખાલી ધુમ્મસ. આ વસ્તુ હું બોલ્યો તો થોડુંક ન્યૂઝમાં બોલતા એવું ન લાગ્યું તમને? આમ જુઓ. હા ગાઈસ, આવતું જ નથી આ તો નીચે. હવે હજી કેટલું નીચે? હા, પગ તો મુકાતા નથી, માન માન મુકાય, ધ્રુજતા ધ્રુજતા તો પગ મુકાઈ ગયા. અને એક તો આ નામ હે કે પૂરા જ નથી થતા સીડીઓ, એ તો નીચે નથી દેખાતું અહીંથી. એ જટાશંકર આવશે એના પછી 400 જેવી સીડી છે. હા, તો ગાઈસીસ ફાઇનલી હવે
આવી ગયા છે.
આવી ગયું છે, અહીંથી દેખાઈ ગયું છે આપણે સિટી. હવે વાંધો નથી, હવે ધીમે ધીમે આપણે પહોંચી જાય. પગ બહુ દુખે યાર, બહુ અતિશય દુખે પગ તો.
કાંઈ થાય એમ હે નહીં.
અઘરું પડી ગયું ચડીને તો. હવે તો
કોચાને ચડી ગયા પગ અત્યારે.
ઉપર એવા એમાંય નથી, નીચે ઉતરાય એમાંય નથી.
જાય તો જાય કીધર.
અહીંયા રહી તો દીપડો લઈ જાય. ગાઈસ, તમે પહોંચી જાય જટાશંકર અને અહીંયા બધા નાય છે. સાહિલભાઈ વહી ગયા નાવા. અને આ બહુ મોટું બધું ઝરણું છે અને બધા અહીંયા નાય જ છે. બધા અહીંયા જોરદાર વાતાવરણ છે અહીંયા તો, ચારે તરફ લીલોતરી અને વચ્ચે આવે છે પાણી. ગાઈસ, તો આપણે ઝરણામાં નાહી લીધું જટાશંકરમાં. તમને તો 3-4 સેકન્ડ જ દેખાડ્યું, આપણે 40-50 મિનિટ નાહી લીધું અને એકદમ ફ્રેશ થઈ ગયા. હવે વાંધો નહીં આવે ઘર લગી. કપડાં તો આખા ભીના થઈ ગયા. હા
પગ થોડાક.
ગાંડી ગીરની છાશ 10માં. કપડાં તો ભીના હે, હવે જોઈએ ફૂંકાય કે હું લઈ આવ્યા તો નથી બીજા આપણે. હવે 100-200 પગથિયા છે, ઉતરી જાય એટલે હવે પૂરું થાય. હવે આજનો મુકામ સીધા ઘરે પહોંચી જાય એટલે હુઈ જવાનું હોય. હવે 800 પગથિયા, 600 તો ઉપર હતા બીવડાવમાં ભાઈ. તો ગાઈસ, તો ફાઇનલી આપણે પૂરું કરી નાખ્યું છે. 5:43 ચાલુ કર્યું હતું, અત્યારે વાગી છે 4:45 જેવું અને 10 કલાક સમથિંગ, 10 કલાક કરી આપણે બહાર નીકળવામાં, અંદરથી બહાર નીકળવામાં. મારાથી સાવ એટલે સાવ નથી પલલાતું, સાવ કેમ હાલવું હોય તો મારું મન જ જાણે છે. આગળ પગ મંડાતા જ નથી, એટલું દુખે પગ મને. અને આ ગળદી એક રવિવારની ગળદી એટલે બહુ ઓહો.
ગાઈસ, તો આપણે આવી ગયા છીએ બસમાં અને બેસી ગયા બસની અંદર, કારણ કે આપણે પહોંચ્યા હતા બસ સ્ટેશને, ત્યાં આવી ગઈ હતી આપણી બસ. તો ફટાફટ આવી ગયા બસની અંદર. હવે તો બસ હાલવા માંડી છે. હવે 7:30 પહોંચાડશે આપણે બસ રાજકોટ.
One eternity.
Guys, તો આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ રાજકોટ. હવે વચ્ચે તો સીન નથી લીધો કારણ કે થાકી બહુ ગયા હતા આપણે. બસમાં ઉતરીને ફટાફટ આવી ગયા ઘરે, નાહી ધોઈ લીધું અને જમી લીધું આપણે. થાકી ફૂલ ગયા છીએ આપણે અને હવે સુઈ જાવ. હવે બીજું કંઈ પ્રોગ્રામ નથી રાખવા આપણે. પગ તો નીચે નથી મુકાતા હવે. કાલ તો હવે આજે એટલા દુખે, કાલ સવારે ઉઠશે યાર કેટલા દુખશે એ એ થાય યાર. અઘરું પડી ગયું, અઘરું પડી ગયું. તમે અત્યારે લગી વ્લોગ જોતા હોય તો તમને વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરીને કરી જ કહેજો અને આ વ્લોગ તમારા મિત્રો સાથે જરૂરથી જરૂરથી શેર કરજો અને મને સપોર્ટ કરજો. Thank you so much for watching. Bye bye.